ચાલુ વર્ષ દરમિયાન બગાયતી પાક સંપૂર્ણ નિષ્ફળ ગયો છે. એ બાબતે સરકારમાં વારંવારની રજૂઆતોથી સરકારે હકારાત્મક અભિગમ દાખવીને સર્વે અહેવાલ મંગાવ્યો હતો. એ સર્વે અહેવાલમાં અહીંના સ્થાનિક અધિકારીઓ દ્વારા ખેડૂતોને દોષિત ઠેરવવામાં આવ્યા છે અને ખોટો અને વાસ્તવિક પરિસ્થિતિ કરતાં તદ્દન વિપરીત અહેવાલ આપવામાં આવ્યો છે. એના વિરુદ્ધમાં આજ 15થી 20 જેટલા ગ્રામ પંચાયતો દ્વારા અને તાલુકા પંચાયતના સદસ્યો દ્વારા સાથે મળી બગાયત અધિકારી શ્રી તેમજ તાલાળા મામલતદારશ્રીને આવેદનપત્ર આપવાનું આજનું આયોજન છે.
માંગ શું છે?
અમારી માંગ એ જ છે કે જે ખેડૂતોને દોષિત ઠેરવવામાં આવ્યા છે તે સદંતર ખોટી વાત છે અને હાલને વાસ્તવિક પરિસ્થિતિ કરતા વિપરીત અહેવાલ છે અને તદ્દન સદંતર ખોટો અહેવાલ રજૂ કરવામાં આવેલો છે અને ગત વર્ષની સાપેક્ષમાં 45-50% અહેવાલ દર્શાવવામાં આવ્યો છે. ગત વર્ષે કોઈ સર્વે કે અહેવાલ થયો નથી, જેથી એ અહેવાલ એ અસ્પષ્ટ છે. અને આ ચાલુ વર્ષ દરમિયાન ખેતર ખેતર ટુ ખેતરનો સર્વે કરવામાં આવે અને વાસ્તવિક પરિસ્થિતિ કેટલા વીઘામાં કેટલા આંબામાં કેટલું ઉત્પાદન થાય એમ છે એની સચોટ જાણકારી મેળવવામાં આવે તો હાલની વાસ્તવિક પરિસ્થિતિનો ખ્યાલ આવે એમ છે અને જો સરકારે સહાય આપે તો ખેડૂતોને રાહત થઈ શકે એમ છે. આ વર્ષે સંપૂર્ણ નુકસાન જ છે. આ વર્ષે લગભગ 30% પાક સારો હોય તો સારું, બાકી 30% જેટલો પાક નથી, 70થી 80% પાક નિષ્ફળ છે. આ વખતે સંપૂર્ણ પાક નિષ્ફળ ગયેલો છે, જેથી કરીને ખેડૂતોમાં પણ ભારે રોષ છે.
આ વર્ષે જે કેરીનો સદંતર પાક નિષ્ફળ ગયો એ બાબતે અમે સરકારશ્રીને રજૂઆત કરી અને ધ્યાન દોરવામાં આવ્યું હતું કે આપ એનો સર્વે કરાવો અને ખેડૂતોને વળતર આપવામાં આવે. તો જે સરકારશ્રી પાસે જે અહેવાલ ગયો છે બાગાયત કચેરીમાંથી તદંતર ઓફિસમાં બેસીને અને અહેવાલ મોકલવામાં આવ્યો છે અને એ અહેવાલની અંદર એને એવા ત્રણ મુદ્દા એવા લખવામાં આવ્યા છે કે ખેડૂતોને ખેતી કરતા નથી આવડતી, ખેડૂતો બગીચામાં ધ્યાન નથી આપતા, ખેડૂતો ઇજારા આપી દે. તો આ સર્વે કાંઈ તાલાળા તાલુકાના એક પણ ગામમાં સર્વે નથી થયો. અધિકારી દ્વારા સદંતર જે ખોટો અહેવાલ રજૂ કરવામાં આવ્યો એ અનુસંધાને ખેડૂતોમાં રોષ ફેલાવવામાં આવ્યો છે અને ખેડૂતો એકઠા થઈ બાગાયત કચેરીનો ઘેરાવ કરી અને આવેદન આપવામાં આવ્યું ને મામલતદાર સાહેબને આવેદન આપવામાં આવ્યું છે કે અમારા ખેડૂતોની એક જ માંગણી છે કે તાત્કાલિક ધોરણે રીસર્વે કરી અને ખેડૂતોને યોગ્ય ન્યાય મળે અને એને તાત્કાલિક ધોરણે વળતર ચૂકવવામાં આવે એવી અમારી માગણી છે.
જી, ચાલુ વર્ષે વાતાવરણના કારણે આંબા પાકમાં નુકસાની છે એ વસ્તુ વાસ્તવિકતા છે અને જે તે વખતે એક વીક પહેલાં સરકારશ્રીના કહેવા મુજબ બાગાયત વિભાગ દ્વારા રેન્ડમલી સ્થળ ચકાસણીઓ પણ કરેલ અને આનો અહેવાલ પણ સરકારશ્રીને મોકલી આપવામાં આવેલ છે. એ કચેરી ખાતેથી કરવામાં આવેલો છે. અમે જે અમારી ટીમ છે, બાગાયત અધિકારીઓની ટીમ, એણે ગ્રાઉન્ડ લેવલે જે બાગાયત વિભાગના ગામો છે, 28થી 30 ગામો અહીંયા, તો એ ગામોમાં રેન્ડમલી 5થી 7 ખેડૂતોની દરેક ગામમાં દરેક દિશામાં મુલાકાત લઈ અને એ જે ખેડૂતોના કહેવા મુજબનું જે ઉત્પાદન છે, ગત વર્ષે કેટલું ઉત્પાદન, ચાલુ વર્ષે કેટલું ઉત્પાદન, ચાલુ વર્ષે કેટલા છંટકાવ કરવામાં આવેલા છે વગેરે વગેરે, આંબાની કેટલી ઉંમર છે, કેટલી વખત કોઈ ખેતી કાર્યો ક્યાં ક્યાં કરેલા છે, આ બધી જે ડિટેલ અહેવાલ છે એ અમે અમારી વડી કચેરીને સુપ્રત કરેલ અને ત્યાંથી એ અહેવાલ છે એ સરકારશ્રીમાં મોકલી આપવામાં આવેલ હતો.
ગયા વર્ષે કેટલું ઉત્પાદન હતું આપણા વિસ્તારની અંદર? કેટલા બોક્સની આવક થઈ હતી?
જી, એપીએમસીમાં ગયા વર્ષે છે એ 5,90,000 પ્લસ બોક્સની આવક થયેલી હતી.
આ વર્ષે શું અંદાજ છે?
ચાલુ વર્ષે પણ 3 લાખ, 3થી 4 લાખની અંદાજ છે અત્યારે.
ફરતો લઈ લીજો જરા કેમેરો સાહેબ.